નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તિલકવાડા મહિલા સ્ક્વોડની સી ટીમ દ્વારા ગરુડેશ્વર પ્રાથમિક શાળા ખાતે મહિલા જાગૃતિ અને સાયબર ક્રાઇમ અંગે માહિતી આપવામાં આવી હતી. પ્રાપ્ત વિગત અનુસાર, તિલકવાડા પોલીસ દ્વારા લોકોને જાગૃત કરવા અને કાયદાકીય સમજણ આપવા માટે અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે, ત્યારે તિલકવાડા મહિલા સ્ક્વોડની ટીમ દ્વારા પણ તાલુકામાં મહિલાઓને જાગૃત કરવા તેમજ સાયબર ક્રાઇમથી થતી છેતરપિંડી અને ડ્રગ્સ અવેરનેસ તેમજ ટ્રાફિક અંગે લોકોને જાગૃત કરવા અને ઈ એફઆઈઆર કેવી રીતે કરવી તે માટે તાલુકાના વિવિધ વિસ્તારોમાં આવેલી સ્કૂલોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓને સમજણ આપી જાગૃત કરવામાં આવતા હોય છે. જે અંતર્ગત તિલકવાડા પોલીસ વિભાગના સી ટીમમાં ફરજ બજાવતા શિલ્પાબેન સુરજગીરી દ્વારા તિલકવાડા તાલુકાના ગરુડેશ્વર ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી અને ગુડ ટચ બેડ ટચ વિશે સમજણ આપી હતી. સાથે જ મહિલાઓ સાથે થતા અત્યાચાર તેમજ ઘરેલું હિંસાના બનાવો ન બને તેમજ સોશિયલ મીડિયાનો સાવચેતીપૂર્વક ઉપયોગ કરવા અને કોઈ અજાણી વ્યક્તિને બેંક ડિટેલ તેમજ ઓટીપી પાસવર્ડ નહીં આપવા માટે સમજણ આપી હતી. તે ઉપરાંત ટ્રાફિક જાગૃતિ અંગે ટ્રાફિક નિયમોનું પાલન થાય તેમજ મોટરસાયકલ ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરવું તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન નહીં ચલાવવા જેવી કાયદાકીય માર્ગદર્શન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. તે ઉપરાંત ઈ એફઆઈઆર કેવી રીતે કરવી અને ઈ એફઆઈઆર દ્વારા ફરિયાદો નોંધાવવી કેટલી સરળ છે તે સહિત ઈ એફઆઈઆરને લગતી માહિતી આપી વિદ્યાર્થીઓને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.